દોસ્તો, ગુડ મોર્નિંગ, कैसे हो आप? તો જો, ભેંસ દોવાનું ચાલુ કરીએ છીએ. સવારે વહેલા ઉઠી અને બધી ભેંસો દોઈ રહ્યા છીએ.
બે કુછ બી થઈ.
હવે આ ભેંસોનું દૂધ હેડ્યું સરકારી, જોઈ લો. દૂધ ભરાવવા માટે કિરણજી અને અરુણજી બે જણા દૂધ ભરાવવા માટે હેડ્યા. એક દૂધ હેડ્યું, બાઇક લઈને જા, હું ગાડી લઈને જઈએ. જો અમારી પાડીઓ.
અમે જઈએ તાન.
હા, જો.
હા, જો વ્યવસ્થિત ભરાવજો દૂધ.
ફેટ હરખો કઢાવજે. આ ભેંસનું નામ છે જેટીઓ. જેટિયાને દોવાનું ચાલુ કર્યું. ગાય દોઈ લીધી. તો દોસ્તો, જો બધો ગારો સુકાઈ ગયો છે. હવે ટૂંક સમયની અંદર આપણે તબેલો બનાવવાનો છે. ભેંસ દોવાનું ચાલુ છે. આજના બ્લોગમાં આ ભેંસ જેટીઓ, હજી સુધી આ ભેંસ દોતો બતાવી નહીં. કેટલો નાટક કરે છે એ પણ બતાવી. જો, Boffelo Milking. તો દોસ્તો, ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઇક કરજો અને અમને સપોર્ટ કરજો. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. જો સુધી ભેંસ દોઈ રહ્યા તો સુધીનો વીડિયો બનાવું છું. આજનો બ્લોગ જો, પાર હોઈ જઈ ભેંસ પાડી, હવે બધી કાઢવાની. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એન્ડ સુધી. ભેંસ પાર હોઈ જઈ.
જેટલું પગ લે હેડ.
ભેંસ દોવાનું ચાલુ.
જેટલું પગ લે.
પગ લે. હા, એ લીધો જુઓ.
પેલો પગ પાછો લે.
કયો લેવડાવવાનો પગ?
અરે લેવાનો પગ.
લઈ લે પગ.
પગ. અરે આ પાછો મેલવાનો. અરે પાછો, અરે મેલવાનો ગોડો. પાછો મેલ. અરે આ બે તો આજ તો ચક્રમ ભમી ગયું લાગે. ડોલ ચોકણ મેલું હું આ ડોલ. હા, એમ નહીં ખબર પડતી. સારું ચક્રમ બોબુ.
તો દોસ્તો, ભેંસ દોવાનું ચાલુ કરી દો. Village life video. કાઢી પાછી રે. જો આ ટટુંબી રે, કાઢી પાછી રે, રે પાછી જા, પાછી ચોટી લઈએ. તો દોસ્તો, જોઈ લો, ભેંસ દોવાનું ચાલુ છે. Thank you. ભાઈ, એ અમારા ભુરુભાઈ, આજે ભુરુભાઈએ દોવા નહીં દીધું એટલે એમને હાકા મેલ્યા. જો હવે ગારો કમ્પ્લીટ સુકાઈ ગયો, હવે બધું રેડી થઈ ગયું.
હમ.
તો દોસ્તો, આ જગ્યા ઉપર આપણે તબેલો બનાવવાનો છે અને એ પણ યુટ્યુબના પૈસેથી. યુટ્યુબ.
જો, ઊભી રે તું. ચો હેડી જાય, ધાબા દે હતા ને, જા અસલ ધાબા દે હતા ને.
તું તારું કામ કર.
તું તારું કર, તું તારું કામ કર.
તાર પાડી બધેલી તારી નહીં છૂટી. તું કામ કર, છોન મેં ખાવાનું કર.
તો દોસ્તો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, અમને સપોર્ટ કરજો. જો ભેંસ દોવાઈ રવા આવી છે હવે, અને લાઈક કરજો, કોમેન્ટ કરજો. જોઈ લો. Thank you, thank you, thank you.
એકલો ગારો ગારો થઈને આવી. બે તું બે બધા.
તો દોસ્તો, કાલે મળીશું નવા બ્લોગમાં નવેસરથી. લાઈક કરજો, સરસ મજાની કોમેન્ટ કરજો, મને સપોર્ટ કરજો. આપણી યુટ્યુબ ચેનલને 1 લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા છે, સિલ્વર પ્લે બટનની એપ્લાય પણ થઈ ગઈ છે. તો thank you so much, thank you.